ભરૂચ લોકસભા બેઠકમાં આવતા વાલિયા તાલુકાના કેસર ગામમાં બપોર સુધીમાં એક પણ મત પડ્યો ન હતો ગામમાં પ્રાથમિક સુવિધાના અભાવથી નારાજ મતદારોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો ઈટકલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ આ ગામમાં બંને ગામો વચ્ચે કિમ નદી ઉપર પુલ નહીં હોવાથી ચોમાસાના ચાર મહિનામાં ઇટકલા અને ડેલી ગામની શાળામાં અભ્યાસ કરવા જતા તેમજ સસ્તા અનાજની દુકાન સહિત દૂધ મંડળીમાં દૂધ ભરવા જતા ગ્રામજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે જેને પગલે ગ્રામ પંચાયતની ચૂંટણી અને તાલુકા પંચાયતની ચૂંટણી બાદ પણ સ્થાનિકોના પ્રશ્નોનું નિરાકરણ નહીં થતાં આજરોજ

શું પ્રોબ્લેમ છે કેટલા સમયથી કરો છો આમ અમે બહિષ્કાર કરીએ છીએ ગામના બ્રિજની માગણી હતી પાણીની માગણી હતી પાણીની માગણી એમ નાની માગણી કહેવાય કે જો કે એમ પાણીથી એટલી બધી તકલીફ નથી પણ બ્રિજની માટે ખાસ તકલીફ છે કેમ કે બાળકો જે અભ્યાસક્રમમાં ડેલી હાઈસ્કૂલમાં જાય છે ઇટકલા હાઈસ્કૂલમાં જાય છે તો એ જઈ શકતા નથી ચોમાસા દરમિયાન ચાર મહિના ચોમાસું આખું એમ બાળકોને અભ્યાસ કરવા માટે જઈ નથી શકતા જેના કારણે અભ્યાસ બગડે તથા ગામના લોકોને જે કંઈ સમસ્યા છે ડેરીના બાબતમાં કે કંઈક સસ્તા દુકાન ઈટકલા આવી છે અને પંચાયત પણ ઇટકલા છે અમારા તમામ કામને લીધે એ ખાડીને બ્રિજ નથી એના લીધે અમારે ફરીને જવું પડે પંદર વીસ કિલોમીટર આ બધી બાબતોને લઈને બહિષ્કાર કર્યો છે આગળ શું રણનીતિ રહેશે અમારી રણનીતિ એ જ રહેશે કે આવનારી ચૂંટણીઓ પણ બહિષ્કાર જ કરીશું જ્યાં સુધી અમારું કામ સરળતાથી નહીં થાય ત્યાં સુધી